ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પહેલો પ્રશ્ન છે, એક, કયા દેશમાં સૌથી ઓછો ભૂકંપ આવે છે? તમારા વિકલ્પો છે, એ ભારતમાં, બી ભૂટાન, સી નેપાળ, ડી બાંગ્લાદેશમાં. તમારો સાચો જવાબ છે એ ભારતમાં. તમારો આગળનો પ્રશ્ન છે, બે, કયું પ્રાણી એક આંખ ખુલ્લી રાખીને સૂવે છે? તમારા વિકલ્પો છે, એ ચામાચીડિયું, બી ડોલ્ફિન, સી ઉંદર, ડી સાપ. તમારો સાચો જવાબ છે બી ડોલ્ફિન. તમારો આગળનો પ્રશ્ન છે, ત્રણ, ભારતની સૌથી મોટી બેંક કઈ છે? તમારા વિકલ્પો છે, A R B I, B S B I, C C B I, D P N B. તમારો સાચો જવાબ છે એ આરબીઆઈ. તમારો આગળનો પ્રશ્ન છે, ચાર, ભારતમાં સૌથી સસ્તું પેટ્રોલ કયા રાજ્યમાં ઉપલબ્ધ છે? તમારા વિકલ્પો છે, A Uttar Pradesh, B Maharashtra, C Goa, D Orissa. તમારો સાચો જવાબ છે સી ગોવા. તમારો આગળનો પ્રશ્ન છે, પાંચ, કયા દેશને ક્રિકેટનું જન્મસ્થળ કહેવામાં આવે છે? તમારા વિકલ્પો છે, A Australia, B Bharat, C England, D New Zealand. તમારો સાચો જવાબ છે સી ઇંગ્લેન્ડ. તમારો આગળનો પ્રશ્ન છે, છ, સિંહના મોંમાં કેટલા દાંત હોય છે? તમારા વિકલ્પો છે, એ બાવીસ દાંત, બી ત્રેવીસ દાંત, સી પચીસ દાંત, ડી છવ્વીસ દાંત. તમારો સાચો જવાબ છે ડી છવ્વીસ દાંત. તમારો આગળનો પ્રશ્ન છે, સાત, કઈ વસ્તુ છે જે ક્યારે બગડતી નથી? તમારા વિકલ્પો છે, એ મધ, બી દેશી ઘી, સી દહીં, ડી રોટલી. તમારો સાચો જવાબ છે એ મધ. તમારો આગળનો પ્રશ્ન છે, આઠ, કયું ઝાડ કાપવામાં આવે ત્યારે બાળક જેવો અવાજ કરે છે? તમારા વિકલ્પો છે, એ દેવદારનું ઝાડ, બી મેટ્રિક વૃક્ષ, સી શીશમ વૃક્ષ, ડી વડનું ઝાડ.
તમારો સાચો જવાબ છે બી મેટ્રિક વૃક્ષ. તમારો આગળનો પ્રશ્ન છે નવ. ભગવાન શ્રી રામના પિતાનું નામ શું હતું? તમારા વિકલ્પો છે એ દશરથ, બી જનક, સી સુદામા, ડી અજય. તમારો સાચો જવાબ છે એ દશરથ. તમારો આગળનો પ્રશ્ન છે દસ. કયા શાસકને ત્રણ વખત દફનાવવામાં આવ્યો હતો? તમારા વિકલ્પો છે એ મોહમ્મદ ઘોરી, બી બાબર, સી શારજાહ, ડી અકબર. તમારો સાચો જવાબ છે બી બાબર.